વાત છે બે હજાર બેના સંવેદનશીલ સમયની કે બનાસકાંઠાના લાખણી તાલુકાના ધાણા ગામમાં છેલ્લા ઘણા સમયથી આ ગામની અંદર ઠાકોરો અને પટેલ સમાજ વચ્ચે વિવાદો પણ ચાલતા હતા. આ વિવાદો એટલો ઉગ્ર બન્યા હતા કે બંને કોમ વચ્ચે એ સમયે જમીન ખેડવા બાબતે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર બેમાં એક ધીંગાણું ખેલાયું હતું. અને હું તમને એ પણ પહેલાં જણાવી દઉં કે ધીંગાણું એટલે પહેલાંના સમયની અંદર ગામ વચ્ચે ગામનો અંદરો અંદરનો વિવાદ હોય, એમાં આખું ગામ આ વિવાદની અંદર મેદાને ઉતરી જાય, હથિયારો લઈ અને એની વચ્ચે જે મારામારી થાય તેમને ધીંગાણું કહેવામાં આવે છે. અને આ ધીંગાણાને લઈ જે લોકો લડવા મેદાને ઉતર્યા હતા આ ઘટનામાં, એમાં પટેલ તરફે એટલે કે વાલાજી પટેલ અને સામે ઠાકોર પક્ષે ચેનાજી ઠાકોરનું આ ધીંગાણા દરમિયાન મોત પણ થયું હતું. અને આ અંગે ગણેશજી વાલાજી પટેલ અને ફુલાજી મફુજી ઠાકોર એટલે કે આ બંને પક્ષે સામસામે ફરિયાદો પણ નોંધાવી હતી. અને હત્યાના ગુનામાં સામસામે ફરિયાદ બાબતે ચુકાદા દરમિયાન કોર્ટ દ્વારા ઠાકોર પક્ષે અઠ્યાવીસ સાક્ષીઓ, જ્યારે પટેલ પક્ષે આડત્રીસ સાક્ષીઓની તપાસી નિવેદન લેવાયા હતા. અને બાદમાં જેમાં બંને પક્ષે થઈ કુલ પિસ્તાલીસ આરોપીઓ સામે પણ ગુનો નોંધાયો હતો એ સમયે. જ્યારે જો વાત કરવામાં આવે બાકીના એકતાલીસ આરોપીઓ સામે પ્રથમ પાલનપુર સેશન્સ કોર્ટમાં, ત્યારબાદ ડીસા સેશન્સ કોર્ટ અને વર્ષ બે હજાર પંદર દરમિયાન દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટ ખાતે આ તમામના કેસ ચાલતા હતા. અને તમામ પુરાવાઓ આરોપી વિરુદ્ધ પડતા સરકારી વકીલ ડીવી ઠાકોર અને એચવી રાજગોરની દલીલને ગ્રાહ્ય રાખી ફરજ પરના ન્યાયાધીશ દ્વારા આરોપીઓને દંડનીય સજાની ફરમાન પણ કરવામાં આવ્યું હતું. વર્ષ છે બે હજાર બે અને આજે છે વર્ષ બે હજાર પચીસ, એટલે કે ત્રેવીસ વર્ષ પછી અંતે ન્યાય મળ્યો છે. જે પૈકી કોર્ટમાં કેસ ચાલતા દરમિયાન પણ ચાર લોકોના તો મૃત્યુ પણ પામી ચૂક્યા છે. એટલા માટે વાત કરવામાં આવે તો રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત આ પ્રકારના કેસમાં એકતાલીસ આરોપીઓને કોર્ટ દ્વારા આજીવન કેસની જે સજા ફરવામાં આવી છે. પણ હું તમને વાત કરી દઉં કે અગાઉ ગોધરાકાંડ વખતે ચુકાદાઓ આવા આવ્યા હતા, પરંતુ એક જ કેસની અંદર આટલા લોકોને સજા થઈ હોય તેવો આ પહેલો કેસ છે. ગોધરાકાંડ વખતે પણ સજાઓ થઈ હતી, પણ તેમાં કેસ અલગ અલગ હતા. એક જ કેસમાં આટલા લોકોની સજા થઈ હોય કદાચ ગુજરાતના ઇતિહાસનો આ પહેલો કિસ્સો હશે. હરિયાણા હોય કે બીજા રાજ્યોની અંદર આવા કેસ બની ચૂક્યા છે, પણ આ ગુજરાતમાં આટલો મોડો ન્યાય મળ્યો એ ન્યાય પ્રણાલી સામે પણ અનેક સવાલો ઊભા કરે છે કે જ્યારે ન્યાય મોડો મળે ત્યારે એ અન્યાય બરાબર હોય છે. અને આ ન્યાય જ્યારે બનાસકાંઠામાંથી સામે આવ્યો છે આટલા વર્ષ પછી એકતાલીસ જણાને અત્યારે આજીવન કેદની સજા કોર્ટ દ્વારા જ્યારે ફરમાવવામાં આવી છે, જેલની સજા કાપવા બરાબર બની છે.